મહેશભાઈ, જય દ્વારકાધીશ. આજે મહેશભાઈ છે ને આમ જો હકીકત આમ મસ્ત રસોઈયા બની ગયા ને એવું લાગે છે, કારણ કે આજે અમારે પ્લાનિંગ છે ડોડાના દાણાનો સેવડો બનાવવાનો, બરાબર ને? એટલે કે મકાઈના જે દાણા નીકળે ને એનો સેવડો બનાવવાનો હોય. મહેશભાઈના સરસ મજાના કારીગર છે અને અમે તો આ રીતનો કાંઈક બનાવીએ છીએ. જો પેલા આ રીતે દાણા કાઢી વાળવી, પછી આવું થોડુંક આ ડુંગળી કટરમાં કાઢી લેવી, પછી આ ઝીણા ટમેટા કટિંગ કરી લેવી, પછી સવાણું હોય, લીલવા દ્રાક્ષ હોય, ઝીણી સેવ હોય અને મસાલામાં જે આપણે ધાણા જીરું ને મીઠું ને મરચું ને એવું બધું આવતું હોય એ પ્રમાણે નાખવાનું હોય. અને આ બાજુ જો બધા બેઠા છે અને આ બણતણ હરખા નાખજે. આવડે છે ને તને પાછું? તો વાંધો નહીં. મહેશભાઈ, આ બાજુ જો તમારો થંબનેલમાં ફોટો પાડવાનો છે, મેકવાનો છે. વાહ, દાંત કાઢ. હી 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 હી. એટલે હા, સારું આવડે હો દાંત કાઢતા. અને આ મારા વરરાજા બનવાનો છે કા? વીરને જરી ભરેલા સાફા રે, વીરને જોટાળી બંદૂક, વીરને.
વાર થઈ ગઈ.
એટલે હું તારું ક્યાં કહું છું કે મારા વાર છે હજી. વાહ વાહ માણસો વાહ. દીદુ, તો હું આવ્યો અહીંયા?
હા, હું અહીંયા આવ્યો કામ કરવા.
કામ સેવડો ખાવા આવ્યો એમ નથી કહેતો.
હું આવ્યો સેવડો ખાવા.
ઘણા દિવસો પછી બ્લોગમાં આવ્યો છું, બે શબ્દ બોલ.
હું બોલું?
જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને?
બધા મજામાં છે.
હે ને?
તારા પ્રતાપે બહુ મજા.
અતુલભાઈ, હાંસી લઈ લેજો. કાયમ ગાવ હોય પેલા હાંસી આપો.
હા, લીંબુ કાઢવાનું.
અરે હાંસી.
હાંસી ઓલામાં ક્યાં કદશે? હું કેસો સુરા, હા, અહીંથી આ બધી ડીશો પડી હતી, અહીં હું લઈ લીધી તે?
ગાંડો ખા ખા કરે તો.
ગાંડો કેમ? આ ગાંડો કોને કેસો હે? બરોબર, હું અહીં બેઠો છું ને ધુમાડો આવે છે ને દીદુનો અવાજ આવતો ને. દીદુ, જય હો.
જય હો.
હજી એકવાર, વન્સ મોર.
જય હો.
વાહ ભાઈ વાહ.
ભેગું થાય હું જે જોતા ગામના.
સેવડો ક્યાં પગ્યો? સેવડો ક્યાં પગ્યો? સેવડો.
ભાવનગર.
ઠાકર બાપાની
જય.
એમ એકાદ આના લગન છે, એકાદી કડી જવા દે.
એ મન નો ફાવે.
લગન ગીત, લગન ગીત, મહેશના લગન છે.
દીદુ, તાર સસોર આપો. હાલ આપણે વીરને જરી પર હાલ શરૂ કરે આપણે. દીદુભાઈ.
બોલ ને.
સ્માઈલ.
મારા તે વીરની.
મારા તે વીરની.
પોપટ.
હું કેતો દીદુ, બોલ તો.
તમે રેવા દો.
આ સુરાભાઈ નો કોકડો બહાર આવ્યો. મહિલા તારે
મહિલા દાંત કે ભાઈ હમણાં આમાં નાખતો બૂ.
ઓય મહિલા શેવડામ ન આવવા દેતો કાંઈ. દીદુ હજી એક વાર કાંઈક બીજું બોલતો બોલતો.
જે તો હરખું બોલજો.
હલાવ્યા હલાવ ન કરવાનું, આ ગાંડીનું છે.
દીદુ
હલાયા કરતા હે.
દીદુ ઘણા દિવસો પછી વ્લોગમાં આવ્યો છો.
હા હા,
આપણા સબસ્ક્રાઈબર મિત્રોને કહી દે કે સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો.
હા બેઠો બેસી જા બસ, પછી બોલ.
દબાવ
પરસેવો વળી ગયો કા દીધું? અરે આમાં નાખમાં ઉઘરી ના.
સમસો ક્યાં ગયો?
થોડોક કાચો છે, ટમેટા ને એવું નાખી દઉં.
એ વિજય ફોન કરીને
ના ના દીદુ
થોડોક કાચો છે.
આવડે છે ને પછી શેવડો બનાવતા?
મને સરસ આવડે છે.
પેલા ડુંગળી નાખી, પછી ટમેટા નાખ્યા, એટલે મસ્ત મજાનો પેલા સડવા દેવાનો.
અમારું કામ નહીં ભાઈ.
આ જે દાણા હોય ને એ બધાને લીલવા દ્રાક્ષ અત્યારે નાખવાની. ક્લિપુ કાઢજે હે નકર.
નહીં, નો નખાય, ઓલી થઈ જાય હાવ, બફાઈ જાય હાવ.
હે ભલે ઉપરથી સૌ ન કરવાનું હોય,
નો અત્યારે નો એ મહિલા ના ના ફૂલ છે હો બફાઈ.
ના ના, ઓલી લાગશે કાકા, હાવ ઓલી.
ફૂલી જાહે
ભલે ભલે અત્યારે નો નખાય, ઘડીક રહીને નખાય,
પણ નો મજા આવે ફૂલેલી. કા કાકા રેવા દે.
ફૂલ એટલે નો મજા કહો નો રે ઘડીક રહીને બફાઈ જાય એટલે કહો
આમ જો આ હારી છે કે નહીં મને જોવા દે અંદર
આ હાવ સવડી થા. ના ના,
ઉપર લ્યો, ગાંડા ન દેવાય.
થોડીક શાક.
ઉપર લ્યો.
હલાવવાનું ચાલુ રાખ.
દીદુ
એને નકરા શેકી શેકી ખાય. સારું કર્યું ને આવું કાંઈક ગોઠવું. અરે એમ છે કે નહીં, બે આવડા શેકે શેકે એવા
હાથ નાખ મય.
અમે ના માથે બેઠા હોય કોઈ દી.
નહીં.
પણ આમાંથી તો લેવા દે, આ કઈ ખાવા જ નથી દેતો. હમણાં હું સરસ હાલતી હતી દીધું. આપણા શેવડામાં હું એડ કરવાનું છે નવું?
એમાં એ
બોલતો નહીં હો તું, મારી છું.
દીદુ બોલ.
મારું એક વાયું, હું મારો દાદા.
તું તો મહેશ થી બીસો દીધું બીસો. વાહ માણસો, આ ધુવાડો બરોબર આવે છે. તાપ કરો ને, તાપ કોણ કરે છે?
તમને ધુવાડો દેખાય છે, અમે તાપ થાય.
શેવડામાં પાણી નાખવાનું હોય કે ન નાખવાનું જરીક કોમેન્ટ કરી દેજો. કા મહેશ પાણી હોય? પણ થોડુંક આમ રસાવાળો શેવડો કરવો હોય
નો હોય, હું પણ હમણાં તોય થઈ જાય.
તો દીધું નાખવાનું હોય ને પાણી.
સેજ અમથું પાણી નાખવું પડે એટલે મસ્ત લાગશે.
તાર ઘરે તે નાખ્યું તું તો તાર ઘરે જઈને નાખજે.
હા.
આવી ગયો ને?
આવશે ભાઈ સાહેબ.
હા ભાઈ, તું વહેલો આજ આવ્યો કે નહીં? તેથી હું તને ઘા વાગતા હતા. એમ નહીં, ઈ કે હું આગળ આવું છું.
સમાજ નો રમાડે, બીજા રમાડે.
એમ નહીં, આગળ આવું છું. અને પાછો અમે કીધું તો માલ બનાવ્યા, માલ બનાવ્યો ને જજાણ આપ્યા. પછી ફોન કર્યો.
એવું નથી કાળુભાઈ, હું આવતો તો પૂછો વાત કરી.
તું વાડીએ હતો
કેવો સેવડો બન્યો? કેવો બન્યો? કેવો બન્યો? એટલે તે તો બનાવ્યો છે. હું મોડો આવ્યો તું, એક તો લીંબુ મંગાવ્યો હતો ને પાછું ભૂલી ગયો.
તમે ઉતાવળ કરી.
હાલે ક્યાં દીધું? કેવો સેવડો બન્યો? એટલે ગળેશ તો ખરા.
મસ્ત બન્યો.
અને આ જે ડોડા હતા ને એ કોની વાડીના હતા ખબર છે? હું સુરત
ખાઈ જાય છે કામ કરતા હતા.
હે ને? અને દીદુભાઈ ની વાડીથી ડોડા લાવ્યા કે દીદુભાઈ?
હા.